બીજી તરફ lakhtar શહેરના કેન્દ્રીંગપરા વિસ્તારમાં એક રખડતી ગાયે ઘર બહાર રમતા આઠ વર્ષના રોહિત મકવાણા નામના બાળક પર હુમલો કર્યો. ગાય દ્વારા બાળકને ઉછાળતા અને ખૂંદતા તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સીસીટીવીમાં આ દ્રશ્યો કેદ થઈ ગયા છે. ઘટનાની જાણ થતાં પરિવારજનો અને આસપાસના રહીશો પહોંચી ગયા હતા અને ગાયને હટાવી બાળકને બચાવ્યો હતો. ઈજાગ્રસ્ત બાળકને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે. શહેરમાં સતત વધી રહેલ રખડતા ઢોરના ત્રાસ સામે લોકોમાં આક્રોશ છે અને તંત્ર દ્વારા કડક પગલાં ઉઠાવવાની પણ માંગ ઉઠી છે. મામલતદાર કચેરી દ્વારા પણ રખડતા ઢોર સામે કાર્યવાહી કરવા સંબંધિત અધિકારીઓને સૂચના આપવામાં આવી છે.
આજ રોજ એસસીઓસીની ડ્યુટીમાંથી આજરોજ હું હાજર થયેલ છું. મારા જાણવા મુજબ આજે કેન્ટીનપરા વિસ્તારમાં રહેતા દશરથભાઈ નાગરભાઈ મકવાણાના પુત્ર રોહિત, જેની ઉંમર વર્ષ આઠ હતી, તેઓ ગઈકાલે સવારે રમતા હતા ત્યારે ગાય દ્વારા તેઓની ઉપર હુમલો કરતા બાળકને ઈજા પહોંચી હતી. તેમને surendranagar સારવાર માટે લઈ ગયેલ. નસીબ જોગે બાળકને વધુ ઈજા થયેલ નથી. પરિવારજનો તથા આજુબાજુના રહેવાસીઓને જાણ થતાં બાળકનો બચાવ થયેલ છે.
છોકરાનો છોકરો રમતો હતો અને આકલા એ ખૂંદી નાખ્યો, એટલે અમે દોડ્યા, રાયડું પાડી, એટલે અને પછી અમે લઈ ગયા surendranagar દવાખાને સીજીમાં.
અને મારો છોકરો બજારમાં રમતો હતો, આંખલાએ પાછળથી આવીને હુમલો કર્યો. દે મારા છોકરાએ દે દેકારો કર્યો અને અમે ઘરના બધાએ પહોંચી ગયા અહીંયા તરત એને બચાવી લીધો. બચાવીને surendranagar દવાખાને લઈ ગયા સારવાર માટે.
પછી આની રજૂઆત આપે કોઈને કરી?
હા, આની રજૂઆત કેટલી વાર આપણે કરીએ પણ કોઈ આની આગળ કંઈ કાર્યવાહી કરતું નથી. લાઇટલામાં વારંવાર ઢોરા અમને બહુ પરેશાન કરે છે. દસ દી પહેલાંય તે આવી રીતે અમારા ઘર પાસે બાજ્યા હતા અને ખાટલો ભાંગી નાખ્યો, મારી ગાડીને ગોબો પાડી દીધો, ઈજા આપી, આવું બધું થાય. પણ અમે કહેવા જઈએ તો અમારી સાથે બાજવા આવે.
હું મારા ભાઈ આયા જતા હતા ને એને તારે મને આકરાએ પાડી દીધો હતો.
પછી
પછી મને તુંડી રાખો.
પછી?
પછી મેં હાથ પાડ્યો ને મારા બા એમને, તારે મારા બાને આવા અને પછી તુમને ગઈ રેડિયા મને.